સીતારામ, animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગર લઈ આજે એક અમારો કોલ આવ્યો છે જે ખેડૂતો વિસ્તારમાં એક ગૌ માતાને પગના ભાગે ખૂબ જ મોટી માત્રામાં ઈજા થઈ છે. તો ચાલો મિત્રો, આપણે તેને સેવા આપી દઈશું. પણ હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરો અને ખાસ તમારા સપોર્ટની જરૂર છે અને આપણે ગૌ માતાને સેવા આપી દઈશું. અને તમને ખાસ કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બી અબોલ જીવ ભાવનગર તથા ભાવનગર સિટીના આજુબાજુમાં પીડાતું હોય તેને અમે સેવા આપી શકીએ. સીતારામ.
ભરલા કાકી દેવા.
હા મોય યાર, હું ભરતભાઈ યાર.
ઓલામાં લઈ લેવું, ઓલામાં.
એ ભગત.
એક ગાયે તમે કટકો કરી નાખ્યો.
હે.
આ તો દોડા દોડી જ કરતો હતો.
હે કા.
ઉભો રહો.
એક ગાયે પકડી.
એક કામ કરો, ભલે એમને બાંધી દે ને પગ બાંધવા પડે.
આવડો લાંબુ થાય ને કાયમ લઈ લઈએ.
બોલો.
ના ના, હવે ઉભો રહે ને, હમણાં ઓલા આનું આ દોરું
થોડી કાઢો પેલે. આ કેમ કે જો અહીંયા બે ખાલી મોટી. નહીં નહીં, બાંધો તો ભરતભાઈ. હવે અહીંયા બાંધો.
આંડાડે બાંધવી. હા, પડી જાય પછી પગ ઉપર ચડી જાય.
બસ તો વાંધો નહીં.
એમના પાડ દેવી છે.
નહીં, પગ બાંધો, પગ બાંધો. પાટા.
ના, છોડ છે.
કેમ લાગે? એ પણ હું શું કહું?
હવે એ આટલું ભલે રહ્યું, આમના પાછી હવે એમ તો બે જ છે જ નહીં. એમ તો બે જ વાંહે ટીપ નહીં. ઓલ પાછા દેવા, વાહેનો પગ, વાહેનો પગ, વાહે એ નહીં, પગ પગ. પેલા ખેંચ્યું મેં. હવે જોવો તો ભાઈ, ઓલો પગ ખાલી અંદર લઈ લે દેવા, તારો પગ રહ્યો કે નહીં? અંદર લઈ લે, લઈ લે, અંદર લઈ લે. જાતો સાગર, એ પાટું નહીં ઉલાળીએ કેમ એટલે અંદર નાખો તમ તારે પિચકારી અંદર.
ઈવડા નથી લાગતા હતા દુખાય પેલું
ખાલી એક ટીપું આવ્યું તો વાંચ મરે મોઢું, અને તું એમ કે જીમ
એ તો ભેગા ગયું તો વાત.
અરે લે, મારા ઘર આગળ હોય કેવી વાત મારે, એટલે જ મેં એને કીધું ભુવાને, મેં તો આ કરો હવે. એના ઈ જ ગાયને ઈ જ પગે અહીંયા ઓલું થાય.
વિયાણે છે એટલે દીવાનો લાગે ને. હા, વિયાણા એટલે વિયાણા છે એટલે લઈ જા.
શું આપણે તમે ઓલા લોકોને બોલાવો ને આપણે આ ગાયને આવી.
હવે આ ફ્રીમાં જ કરવા આવે, આ તો બહુ આ ભાઈબંધ છે, એ ભાઈબંધની રીતે આવે.